હિસકે બે હિસકે હાલો હિસકા ખાવા બોલ્યા હિસકે બે ને. હા જો રાજભા ભાઈ હિસકે બેઠા. તો હેલો મિત્રો, આજના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં આપણે આજે સવારમાં આઠ વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે ગોપનાથ જવાનું છે. તો હવે આપણે તાર બાર થઈ લઈએ, ચાલો સુધી બન્યા રહેવા. તો હવે આપણે તાર બાર થઈ ગયા છીએ અને ગોપનાથ એ માટે જવાનું છે કે આજે દશામાનું વ્રત પૂરું થઈ જાય છે એટલે દશામાં પધરાવા.
તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ.
તો મિત્રો હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી ગોપનાથ જવા માટે. અમે એટલા બધા નીકળી ગયા છીએ. તો એટલા અમે જાય છીએ, બોલેરો આગળ આવે છે એટલે ના ઊભું રહેવાનું છે અમારે. તો હવે આ આવી ગયો છે બોલેરો, હવે આપણે એમાં બેસીને નીકળશું. હવે પગલા પાછળ તો ફાઇનલી મિત્રો આપણે ગોપનાથ પહોંચી ગયા છીએ.
રહી ગયો હમણાં ઓલું ઝાડ ઉપર પડી નાખે ફોન મારો. વીડિયો ના હોય તો હું છે. તો ફાઇનલી અમે ગોપનાથ પૂગી ગયા છીએ હવે.
તો હવે આપણે પેલા દશામાં પધરાવી આવીશું, પછી બધા માતાજીના દર્શન કરવા જઈશું. હાલો.
તો અહીંયા ભોળાનાથનું મંદિર છે. આ મંદિરની અંદર ભોળાનાથ બેઠેલા છે. તો અહીંયા પેલા હનુમાન દાદાના દર્શન કરાવી તમને, અને આ બાજુ પણ છે. તો હવે આપણે ભોળાનાથના દર્શન કરતા આવીએ.
દોડી દોડી નીકળી જાય. લે મગનભાઈ દોઢ વાગે આવ્યા, કપાળમાં ઢીંગણું કેમ છે? ફોન નંબરમાં હામો આવતો.
રાજકોટ તો મેગા સિટી થાય, રોડ માટે એવા કોમ્પ્યુટર મૂકશે. તમે બજારમાં નીકળો ને ઘરેથી તો ચોકમાં આવો ખિસ્સામાં કાંઈ નહીં તો કોમ્પ્યુટર બોલશે બળતા.
તો અહીંયા ભોળાનાથના દર્શન કરી લઈએ આપણે, તમે પણ કરી લેજો.
તો અહીંયા બધા મંદિરો છે. તો આ છે કેદારનાથ મંદિર. તો હવે અમે બધા પગી ગયા છીએ નાસ્તો કરવા. ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા બેસી ગયા.
તમારો આવી ગયેલા ભાઈ તમારું.
તો હવે આપણે જઈ રહ્યા છીએ દરિયે. આપણે આવી ગયા છીએ દરિયે.
કેમ ને પાડવો હો ખાલી ગમે.
તો અહીંયા રાહુલ ને બધા પાડે છે ફોટા. એ કે દરિયા પાસે જઈ ના ફોટા પાડી એમ કે છે.
બધું એમાં રાહુલ ભાઈ કીધું દોરે છે અહીંયા.
આર
ઓહો, એનો હાર દોરે ભાઈ, ભડકે કઈ તો ભડકે કઈ કરે તો ભડકે તો પણ નહીં કરે, પણ એ ઉંમર નાની એટલે
રાહુલ કરી નાખો. ઉંમર નાની છે, ઉંમર નાની છે. વાહ. તો અહીંયા ઘનશ્યામભાઈ કઈક નખરા કરે છે.
કઈક નખરા કરે છે. આવડી ગયું, આવડી ગયું, એમ બનાવ્યું કા? તો અમે ફોટા બોટા પાડીને આટા બાટા મારીને અમે બેસી ગયા છીએ બધા
મોજ મને બાળકો એ કે હવે છે. હા,
મોજમાં. હમ લે બસ લેવા પડે આમાં કા ત્યાં લઈ લો. હજી અમે પાણતા છે. હા, આ હમણાં દેખાડતા હું. આયા પથ્થર છે ડૂબે નહીં એવા. તો મિત્રો હવે અમે પાછા જઈએ છીએ હિસકા ખાવા.
મમ્મી મેં ગોપનાથ આ ગયા.
અચ્છા બોલ્યા આવી રહ્યો
હા, આવીને વી આવ્યો પાછો. કેમ છાડો?
હિસકે બે હિસકે. હાલો હિસકા ખાવા બોલ્યા હિસકે બે ને. હા જો રાજભા ભાઈ હિસકે બેઠા. મારે બેહવાનું છે કાળું બે બે હોય તો આગળ નો ખોલે. મમ્મી હિસકા ખાવા આવી ગયો. હવે હિસકા ખાવા આવી ગયો. જોરાય રાજભાને લઈ જાઓ ભાઈ. રાજભા
મમ્મી મેં ગાડી આ ગયા.
જો આ લગો હિસકા ખા રહી છે. આ વિડિયો ઉતારે છે. પગલો ની આવી જાય લા. આમનું તું તારે એક મિનિટ નો આપણે દસ મિનિટ નો બનાવવાનો છે.
બસ બસ, હવે હવે અમે બધા જઈએ છીએ દુકાને ખરીદી કરવા. અમારા અસ્મિતા કાકી.
હાલો સીતારામ બધાને, જય ગોપનાથ દાદા.
કોની જીપ લઈને આવ્યો આ? દેખા દે, દેખા દે.
इसका બિસ્કટ ખાલી અમે શોપિંગ કરવા પૂગી ગયા છીએ હવે દુકાને.
આ લેવું છે આ. તો હવે આપણે આવી ગયા છીએ સોડા પીવા. ઈ કે ટાટું પીવું છે એમ.
લે બોલા બેટા.
કઈ લેવી? કઈ લેવાની હે? પચાસ રૂપિયા હે.
હાલો. લે લે એલા.
તો હવે આપણે દરિયા બરિયા બધે ફરી લીધું છે, ખરીદી કરી લીધી, હવે નીકળી ગયા છીએ પાછા ઘર બાજુ. કા ભૈયા?
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને કપડાં બપડા બધું બદલાઈ લીધું છે, રમી લીધું છે. અને આ ઘનશ્યામના કારીગરો પણ અહીંયા આવી ગયા છે. અને હા મિત્રો, એક આપણો ભાઈબંધ છે T Y T zero zero one, તેની આઈડી યુટ્યુબમાં છે, તે પણ આપણી જેવા બ્લોગ બનાવે છે. તો જલ્દી જલ્દી તેના બ્લોગ જોવો અને સબસ્ક્રાઈબ કરો. તો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે, બીજા બ્લોગ સાથે પાછા મળશે. વિડીયો તમને હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ટાટા.